નમસ્કાર. આજે આપણે ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 મુજબ પુરાવાના કાયદાના બે બહુ જ મહત્વના સિદ્ધાંતો પર વાત કરવાના છીએ, પ્રવેશ એટલે કે એડમિશન્સ અને કબૂલાત એટલે કે કન્ફેશન્સ.
હા, નમસ્કાર. આ નવા કાયદા હેઠળ આ બંને ખ્યાલો, એટલે કે પ્રવેશ અને કબૂલાત, કોઈપણ કેસ માટે, ખાસ કરીને ફોજદારી કેસમાં બહુ નિર્ણાયક સાબિત થઈ શકે છે.
બરાબર. તો આજે આપણે એ સમજવાની કોશિશ કરીએ કે આ પ્રવેશ અને કબૂલાત ખરેખર છે શું, ક્યારે પુરાવામાં ગ્રાહ્ય ગણાય અને એમનું મહત્વ કેટલું છે.
ચોક્કસ. ચાલો શરૂઆત કરીએ પ્રવેશથી. BSAની કલમ 15 અને 21 આના વિશે વાત કરે છે.
તો પ્રવેશ એટલે સાદી ભાષામાં કહીએ તો કોઈ એવું નિવેદન જે કેસની કોઈ મહત્વની વાત તરફ ઇશારો કરતો હોય, પછી ભલે ને બોલીને કહ્યું હોય, લખીને આપ્યું હોય કે પછી હવે તો ડિજિટલ રીતે હોય.
હા, બરાબર. અને કોણ આવું નિવેદન કરી શકે એ પણ રસપ્રદ છે. કલમ 15 મુજબ કેસના પક્ષકારો તો ખરા જ, પણ એમના અધિકૃત એજન્ટો અથવા જે પ્રતિનિધિ તરીકે કામ કરતા હોય, જેમ કે ટ્રસ્ટી, પછી જેમનો મિલકત કે પૈસામાં હિત હોય એવા લોકો આપ્યું હોય તે પણ. પણ એક ખાસ વાત છે. જો કોઈ પક્ષકાર એમ કે કે ભાઈ, આ બાબત માટે તમે એક્સને પૂછી લો, એમને બધી ખબર છે, તો એ એક્સ વ્યક્તિનું નિવેદન પણ પ્રવેશ ગણાઈ શકે.
ઓહ, આ તો ખરેખર જાણવા જેવું છે. એટલે કોઈને જાણકારી માટે ચીંધીએ તો એમના શબ્દો પણ પુરાવો બની શકે. પણ શું આ બધા પ્રવેશ હંમેશા માન્ય ગણાય? કલમ 21 શું કહે છે, ખાસ કરીને જો એ પોતાના ફાયદામાં હોય તો?
સારો સવાલ છે. સામાન્ય નિયમ એવો છે કે જેણે પ્રવેશ કર્યો હોય એ પોતાના ફાયદા માટે એને સાબિત ન કરી શકે. પણ એના અપવાદો છે.
કેવા અપવાદો?
જેમ કે જો નિવેદન કરનાર વ્યક્તિ મૃત્યુ પામ્યો હોય અને એનું નિવેદન કલમ 26 હેઠળ, માની લો કે મૃત્યુ સમયના નિવેદન તરીકે સુસંગત હોય, તો એ વાપરી શકાય. અથવા જો કોઈ નિવેદન એ સમયે વ્યક્તિની માનસિક કે શારીરિક સ્થિતિ બતાવતું હોય તો એ પણ ધ્યાનમાં લેવાય. અથવા કોઈ બીજા કારણસર એ નિવેદન સુસંગત હોય તો પણ ચાલે.
અને પુરાવા તરીકે આનું વજન કેટલું?
પ્રવેશનું વજન ઘણું મજબૂત ગણાય છે, કારણ કે સામાન્ય રીતે કોઈ પોતાના હિત વિરુદ્ધ બોલે નહીં. પણ એ નિર્ણાયક પુરાવો નથી. એનાથી સાબિતીનો બોજ બદલાઈ શકે, પણ એ એકમાત્ર આધાર ન હોય.
સમજાયું. હવે પ્રવેશ અને કબૂલાત વચ્ચેનો જે મુખ્ય ભેદ છે એના પર આવીએ. ઘણા લોકો આમાં ગૂંચવાઈ જાય છે.
હા, આ બહુ મહત્વનો તફાવત છે. ટૂંકમાં કહીએ તો દરેક કબૂલાત એક પ્રકારનો પ્રવેશ છે, પણ દરેક પ્રવેશ કબૂલાત નથી.
એટલે? થોડું વિસ્તારથી સમજાવશો?
જુઓ, પ્રવેશ દીવાની અને ફોજદારી બંને પ્રકારના કેસમાં હોઈ શકે અને એ ફક્ત કોઈ હકીકત તરફ ઇશારો કરતું નિવેદન છે.
જ્યારે કબૂલાત એ ફક્ત ફોજદારી કેસમાં જ હોય છે.
ફક્ત ફોજદારીમાં?
હા, અને એ ગુનાની સીધી સ્વીકૃતિ છે. બીજું, કબૂલાત ફક્ત આરોપી જ કરી શકે, જ્યારે પ્રવેશ તો ઘણા લોકો કરી શકે છે, જેની યાદી આપણે જોઈ.
અચ્છા, અને સ્વૈચ્છિકતાનું શું?
કબૂલાત માટે સ્વૈચ્છિકતા અનિવાર્ય છે. જો સ્વૈચ્છિક ન હોય તો એ ગ્રાહ્ય જ નથી. પ્રવેશ માટે સ્વૈચ્છિકતા એના વજન પર અસર કરે છે, પણ એના કારણે સીધો અસ્વીકાર્ય નથી થતો.
બરાબર. તો હવે કબૂલાત પર વધુ ધ્યાન આપીએ. એના નિયમો તો વધુ કડક હોવા જોઈએ, ખરું ને?
બિલકુલ. નવા કાયદાની કલમ 22(1) મુજબ સ્પષ્ટ કહે છે કે જો કોઈ કબૂલાત ધાકધમકી, લાલચ કે વચન આપીને મેળવવામાં આવી હોય અને આ દબાણ કોઈ સત્તા ધરાવતી વ્યક્તિ તરફથી હોય, જેમ કે પોલીસ કે મેજિસ્ટ્રેટ, અને તે આરોપી પરના આરોપ સાથે સંબંધિત હોય અને તેનાથી કોઈ દુનિયાવી ફાયદો થવાની કે નુકસાન ટળવાની આશા હોય, તો એવી કબૂલાત પુરાવામાં ગ્રાહ્ય નથી.
કારણ કે ભરોસાપાત્ર નથી એમ.
બરાબર. કાયદો માને છે કે આવી કબૂલાત સાચી ન પણ હોય, દબાણમાં કરાઈ હોય.
અને પોલીસ અધિકારી સામે કરેલી કબૂલાત, કલમ 23(1) મુજબ એનું શું?
એના પર તો સંપૂર્ણ પ્રતિબંધ છે. પોલીસ અધિકારી સમક્ષ આરોપીએ કરેલી કોઈપણ કબૂલાત તેની વિરુદ્ધ પુરાવામાં વાપરી શકાય નહીં. બસ, વાત પૂરી.
કોઈ અપવાદ નહીં?
ના. આ નિયમનો હેતુ પોલીસ દ્વારા થતા સંભવિત દબાણ કે અત્યાચારને રોકવાનો છે.
પણ જો આરોપી પોલીસ કસ્ટડીમાં હોય પણ કબૂલાત કોઈ મેજિસ્ટ્રેટ સામે કરે તો, કલમ 23(2)?
હા, એ પરિસ્થિતિ અલગ છે. જો કબૂલાત મેજિસ્ટ્રેટની સીધી અને તાત્કાલિક હાજરીમાં કરવામાં આવે તો તે સ્વીકાર્ય બની શકે છે.
શા માટે?
કારણ કે મેજિસ્ટ્રેટ સીઆરપીસીની કલમ 164 હેઠળ ચોક્કસ પ્રક્રિયા અનુસરે છે. તેઓ આરોપીને ચેતવણી આપે છે કે તે કબૂલાત કરવા બંધાયેલો નથી અને જો કરશે તો તેની વિરુદ્ધ વપરાશે. તેઓ ખાતરી કરે છે કે કબૂલાત સ્વેચ્છાએ થઈ રહી છે, કોઈ દબાણ નથી અને તે સમયે પોલીસ હાજર નથી. આ બધી જ કાળજીને લીધે એની વિશ્વસનીયતા વધે છે.
કાયદામાં પેલી શોધ કલમ પણ છે ને, કલમ 23(3), એ રસપ્રદ છે.
હા, એ ખૂબ જ વ્યવહારુ અને મહત્વની જોગવાઈ છે. એ કહે છે કે જો આરોપી પોલીસ કસ્ટડીમાં હોય અને એણે કોઈ માહિતી આપી હોય અને એ માહિતીના આધારે કોઈ નવી હકીકત શોધી કઢાય.
જેમ કે હથિયાર ક્યાં સંતાડ્યું છે એ જગ્યા બતાવે અને ત્યાંથી હથિયાર મળે.
બરાબર. તો ભલે આરોપીએ આપેલી માહિતી કબૂલાતનો ભાગ હોય, પણ માહિતીનો એટલો હિસ્સો જે સીધો એ શોધાયેલી વસ્તુ કે હકીકત સાથે જોડાયેલો છે, તે પુરાવામાં માન્ય ગણાશે.
આખી કબૂલાત નહીં, પણ ફક્ત એ ભાગ.
આ ફક્ત એટલો ભાગ જે શોધ તરફ દોરી ગયો, કારણ કે વસ્તુનું મળવું એ માહિતીના એ ભાગની સચ્ચાઈની પુષ્ટિ કરે છે. પણ આનો દુરુપયોગ ન થાય એ જોવાનું રહે.
અને જો એક જ કેસમાં એકથી વધુ આરોપી હોય અને એક કબૂલાત કરે જેમાં બીજાનું નામ પણ આવે, સહ આરોપીની કબૂલાત, કલમ 24.
આ પણ એક જટિલ મુદ્દો છે.
કાયદો કહે છે કે જો સંયુક્ત ટ્રાયલ ચાલતી હોય અને એક આરોપી કબૂલાત કરે જે પોતાને અને બીજા સહ આરોપીને પણ ફસાવતી હોય, તો કોર્ટ એ કબૂલાતને બીજા સહ આરોપી વિરુદ્ધ ધ્યાનમાં લઈ શકે છે.
ફક્ત ધ્યાનમાં લઈ શકે છે, એનો અર્થ શું?
એનો અર્થ એ કે એનું પુરાવા તરીકે મૂલ્ય અત્યંત નબળું છે, એ મુખ્ય પુરાવો નથી. એના આધારે સજા કરવા માટે બીજા સ્વતંત્ર મજબૂત પુરાવાની જરૂર પડે જ, કારણ કે કબૂલાત કરનારની ઉલટ તપાસ નથી થતી અને એ કદાચ પોતાનો બચાવ કરવા બીજા પર દોષ ઢોળી રહ્યો હોય.
સાચી વાત. અને છેલ્લો મુદ્દો, પાછી ખેંચાયેલી કબૂલાત, એટલે કે આરોપી પહેલા કબૂલે અને પછી કોર્ટમાં ફરી જાય.
હા, રિટ્રેક્ટેડ કન્ફેશન. આમાં કોર્ટે બહુ જ સાવચેત રહેવું પડે. પહેલાં તો એ જોવું પડે કે મૂળ કબૂલાત ખરેખર સ્વઈચ્છાએ અને સાચી હતી કે કેમ. અને જો કોર્ટને એમ લાગે કે કબૂલાત સાચી હતી, તો પણ સાવચેતીના નિયમ તરીકે માત્ર એ પાછી ખેંચાયેલી કબૂલાતના આધારે સજા ન કરવી જોઈએ, જ્યાં સુધી એને બીજા સ્વતંત્ર અને વિશ્વસનીય પુરાવા દ્વારા મહત્વની વિગતોમાં સમર્થન ન મળે.
ઓકે. તો આમ આખું તંત્ર પુરાવાની જરૂરિયાત અને વ્યક્તિના અધિકારો, ખાસ કરીને દબાણ સામે રક્ષણ, એની વચ્ચે સંતુલન જાળવવાનો એક પ્રયાસ છે.
બરાબર. નિયમો એટલા માટે છે કે પુરાવા વિશ્વસનીય હોય અને સુનાવણી નિષ્પક્ષ બને, સત્ય બહાર આવે એ જ મુખ્ય હેતુ છે.
અને આ ચર્ચા પછી એક વિચાર આવે છે. પ્રવેશની વ્યાખ્યામાં હવે ઇલેક્ટ્રોનિક સ્વરૂપનો સ્પષ્ટ ઉલ્લેખ છે.
હા.
તો ભવિષ્યમાં આ ડિજિટલ પુરાવા, જેમ કે ઓડિયો વિડિયો રેકોર્ડિંગ્સ, એ કબૂલાતની સ્વૈચ્છિકતા અને સ્વીકૃતિના જે સિદ્ધાંતો આપણે ચર્ચા, એને કેવી રીતે અસર કરશે? શું નવા પડકારો ઊભા થશે?
ચોક્કસ. આ એક મોટો પ્રશ્ન છે. ટેકનોલોજી જેમ જેમ આગળ વધશે તેમ તેમ કાયદાએ પણ એની સાથે કદમ મિલાવવા પડશે. ડિજિટલ પુરાવાની ખરાઈ, એની સાથે છેડા થયા છે કે નહીં અને એ કયા સંજોગોમાં લેવાયા છે, આ બધા મુદ્દાઓ ભવિષ્યમાં કદાચ વધુ જટિલ બનશે અને કાયદાકીય ચર્ચાનો વિષય રહેશે.